Rajkot લેવા પાટીદાર સમાજ રીબડા દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો. રીબડા ખાતે એક જ મંચ પર લેવા પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. લેવા પાટીદાર સમાજના સ્નેહ મિલનમાં ભાજપ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા સહિત ભાજપ ટીમ ઉપસ્થિત રહી છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં સમાજલક્ષી સંમેલન યોજાયું. રીબડા ખાતે યોજાયેલ ગત સંમેલનમાં જયરાજસિંહ જાડેજાએ બાવીસ ડિસેમ્બરે સંમેલનની જાહેરાત કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
આ ભૂમિ પરથી તમારું હાર્દિક સ્વાગત કરું છું.
ખાસ કરીને ગત વર્ષની જેમ આ વર્ષે પણ બાવીસ તારીખે એટલે કે ભાઈ રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું છે.
મિત્રો, ભારત આઝાદ છે પંચોતેર વર્ષ થયા. આજે સમગ્ર દેશ જ્યારે આઝાદી કા અમૃત મહોત્સવ મનાવી રહ્યો હોય
ખાસ કરીને મુખ્ય ત્રણ મુદ્દાને લઈ અને આજરોજ રીબડા ખાતે ફરી એકવાર સ્નેહ મિલનનું આયોજન છે.
અને માનનીય નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં જ્યારે સમગ્ર દેશ વિકાસના પંથે જઈ રહ્યો હોય,
અને રીબડા ગામની અંદર જે પણ કોઈ લેવા પટેલ સમાજના યુવાનો રહે છે, હરેક સમાજના લોકો જ્યારે ગામની અંદર વસવાટ કરે છે ત્યારે અમારા પરિવાર વતી ને મારા પિતાશ્રી વતી જે અમે ખાતરી આપેલી હતી એમ કે ભાઈ રીબડા ગામના કોઈ પણ ચોક્કસ એક વ્યક્તિ દ્વારા જે રીતે સમાજના યુવાનોને જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા, બહારથી આવેલા વેપારીઓ છે, ઉદ્યોગપતિઓ છે, એમને ભૂતકાળની અંદર જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા અને જે રીતે રીબડા ગામની અંદર અમુક તત્વો દ્વારા અશાંતિનો માહોલ ઊભો કરવામાં આવેલો હતો, એને ડામવા માટે થઈ આજ રોજ બાવીસ તારીખે એટલે કે ભાઈ ગોંડલ શહેર તથા તાલુકાની જનતાનો આ નિર્ણય હતો કે ભાઈ આગામી સમયમાં પણ જે રીતે શાંતિ જળવાઈ રહેલી છે સમગ્ર ગોંડલ તાલુકામાં અને રીબડા ગામમાં, તો એ જ રીતે ભવિષ્યની અંદર પણ ક્યાંય પણ રીબડા ગામના લોકોને ક્યાંય તકલીફ ન પડે, બહારથી આવેલા વેપારીઓને ધંધા ઉદ્યોગોમાં ક્યાંય તકલીફ ન પડે અને સૌ લોકો શાંતિથી અને હળીમળી રહી શકે એ હેતુથી ફરી એકવાર ગોંડલ શહેર તથા તાલુકાના લોકો તથા રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા એક ભવ્ય સ્નેહ મિલનનું આયોજન કરેલું છે.
આ વિકાસના ફળ સમાજના ખૂણે ખૂણે જો પહોંચવા જ હોય, રીબડાની આજુબાજુની ધરતી ઉપર જ્યારે વિકાસ ફૂલી ફાલી રહ્યો હોય, પણ રીબડાની પબ્લિકને, રીબડાના લોકોને એ વિકાસના ફળ ચાખવા ના મળતા હોય. એને વખતે રીબડાના યુવાનો વખતો વખત પ્રયત્નો પણ કર્યા, પરંતુ આ વિકાસના ફળ જ્યાં સુધી ના પહોંચ્યા ત્યારે આપણે માનનીય ધારાસભ્ય શ્રી જયરાજસિંહભાઈની આગેવાનીમાં યુવાનોએ આઝાદીનો જે આજે જશ્ન મનાવવા માટેનું આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, કાર્યક્રમને આપણે સૌએ બિરદાવવો જોઈએ. ફળ જ્યારે મજબૂત હોય ત્યારે ડાળીઓ વિકસિત પામતી હોય છે. આજે આપણે જયરાજભાઈના રૂપમાં એક મજબૂત ફળ આપણી પાસે ઊભું છે,
અને આપ સૌ જોઈ શકો છો કે ભાઈ જે રીતે સ્વયંભૂ રીતે સમગ્ર તાલુકા અને જિલ્લામાંથી લોકો, ઉદ્યોગપતિઓ અને વડીલો અને યુવાનો આ કાર્યક્રમની અંદર સ્વયંભૂ રીતે પૂરી તાકાતથી જોડાયેલા છે.
તો વિકાસના જે ફળો રીબડાને મળવા જોઈએ એ આઝાદીના પંચોતેર વર્ષ પછી આજે આપણને મળી રહ્યા છે રીબડાના લોકોને.
સમાજના નામે ભાજપ સ્નેહ મિલન કરે છે, કોંગ્રેસનો આરોપ છે.
ઓગણીસો ને અઠાણું ની સાલથી જયરાજભાઈની સાથે કામ કરવાનો મોકો મળેલો છે.
કોંગ્રેસના લોકો તો કોઈ પણ આરોપ કરી શકે છે, પણ અહીંયા આપ જોઈ શકો છો ભાઈ મીડિયાના માધ્યમથી કે ભાઈ જે રીતે ગોંડલના લોકોનો એક અંદરથી ઉમળકો હતો, એ ગોંડલના લોકોને અંદરથી એક એમનો નિર્ણય હતો કે ભાઈ આ રીતે આપણે ફરી એકવાર રીબડાની અંદર આપણે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવો છે.
ઓગણીસો ને અઠાણું માં હું જયારે યુવા મોરચામાં રાજનીતિ ચાલુ કરી ત્યારે તેઓ પ્રથમ વખત ધારાસભ્ય ચૂંટાયેલા અને વેરાવળની બાપા વેરાવળના એને યુવા સંમેલન બોલાવેલું. ત્યારે યુવાન ધારાસભ્ય તરીકે ત્યારે એની જે કામ કરવાની રીતિ હતી,
આ એક યુવાનોનો નિર્ણય હતો અને આ નિર્ણયને વધારવા માટે ગોંડલ શહેરના સૌ લોકો, વડીલો, કાર્યકર્તાઓ અને સમગ્ર rajkot જિલ્લામાંથી કાર્યકર્તાઓનો તથા ઉદ્યોગપતિઓનો ખૂબ મોટો ટેકો મળેલો છે.
મારા મોટા ભાઈ જગદીશભાઈ પટડિયા ત્યારે યુવા મોરચાના જિલ્લાના ઉપપ્રમુખ હતા, ત્યારે જયરાજસિંહ જાડેજાના ખૂબ જ અંગત મિત્ર, નાના ભાઈ જેવા
સૌથી મોટી ઉપસ્થિત છે, સંખ્યા સૌથી વધુ ઉપસ્થિત છે.
વિરોધીઓને શું સંદેશો આપશો આજના દિવસે?
જગદીશભાઈ પીપળિયા, ત્યારે એનાનો જે જુસ્સો હતો, જજ્બો હતો અને કામ કરવાની જે નીતિ હતી કે કોઈને નડવું નહીં અને નડે એને મૂકવા નહીં, એ જ નીતિ આજે પચીસ વર્ષ પછી પણ જયરાજસિંહ જાડેજામાં જોવા મળે છે.
વિરોધીઓને માત્ર એક જ સંદેશો કે ભાઈ, રીબડા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ શાંતિથી રહી શકે, બહારથી આવેલા વેપારીઓ તથા ઉદ્યોગપતિઓને ક્યાંય પણ એમના વેપાર ધંધામાં ક્યાંય પણ તકલીફ ના પડે અને લોકો ખૂબ શાંતિથી રહે અને ગામના લોકોને શાંતિથી રહેવા દે, એ જ અમારો મુખ્ય સંદેશ છે.
ત્યારે એની યુવાન વયે માથાના બધા વાળ હતા, પણ આપણી ચિંતામાં ચિંતામાં આજે એના વાળ પણ ઓછા થઈ ગયા.
પરેશભાઈ, ગયા વર્ષે લોકોને કમિટમેન્ટ આપ્યું હતું કે ફરી અહીંયા સંમેલન, આ વર્ષે પણ એ સંમેલનની તારીખ નક્કી અને આજે.
આપણે એનો ખભે ખભો મિલાવી અને એના દરેક કાર્યક્રમો હોય, એની દરેક ચૂંટણી હોય,
આપ સૌ જાણો છો કે ભાઈ, જે રીતે ગત વર્ષ રીતે અહીંથી જાહેરાત કરવામાં આવેલી હતી કે ભાઈ, આવનાર વર્ષ વર્ષની અંદર પણ બાવીસ તારીખે બાવીસ ડિસેમ્બરના રોજ જ્યારે રીબડા ગામની અંદર સ્નેહ મિલન કરવાનું નક્કી કરેલું હતું, તો જે રીતે મારા પરિવારે, મારા પિતાશ્રી, મારા માતૃશ્રીએ જે રીતે વચન આપેલું હતું એ વચન પાળવા માટે થઈ અને આજ રોજ મારો પરિવાર, મારા પિતાશ્રી, મારા માતુશ્રી સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ તથા રીબડા ગામના લોકોને અને ગોંડલ તાલુકા તથા શહેરમાંથી પધારેલા સૌ લોકોને વિશ્વાસ અપાવી છે કે ભાઈ, જ્યારે જ્યારે ગોંડલના લોકો માથે કોઈ પણ અશાંતિનો માહોલ ઊભા કરવાના પ્રયત્ન કરે, ક્યાંય પણ ઉદ્યોગપતિઓને તકલીફ દેવાના કામો ઊભા કરે, તો આવી જ્યારે મુસીબતો આવશે
તો સમાજે જ્યારે આપણને ગુજરાતે જ્યારે આપણને આટલું ફૂટબોલ આપ્યું હોય, આપણને જ્યારે આટલો ટેકો આપ્યો હોય, ત્યારે આપણી પણ થોડી ફરજ બને છે કે આપણે પણ એનો ખભે ખભો મિલાવી અને એની સાથે ઊભું રહેવું જોઈએ. દરેક યુવાનોને, દરેક ગોંડલ તાલુકાની આ જનતાને મારી નમ્ર અપીલ છે કે અમે લીમડાની જનતા આજે પિત્તોતેર વર્ષ પછી છે આઝાદીનો જશ્ન માણવા પહેલી વાર અમે જશ્ન માણી રહ્યા છીએ, ત્યારે જો આવો મજબૂત થડ, આવો મજબૂત નેતા આપણને મળ્યો હોય તો આપણે એને આગળ વધારવો જોઈએ અને એનો ખભો ખભો મિલાવી આપણે એની સાથે ઉભું રહેવું જોઈએ. એ જ વિનંતી સાથે અસ્તુ, ભારત માતા કી જય.
આભાર ડોક્ટર દીપકભાઈ પીપળિયા, જેઓ રીબડાના છે અને ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી તેઓ એક પાયાના કાર્યકર તરીકે કામ કર્યું છે.
ત્યારે કાયમી માટે પૂરી તાકાતથી મારો પરિવાર ગોંડલના લોકો તથા ઉદ્યોગપતિઓ સાથે ઊભો રહેશે એવું હું વચન અપાવું છું. બે હજાર ચોવીસ ની તૈયારી કહેવાય, બે હજાર ચોવીસ ની તૈયારી કહેવાય.
પ્રોગ્રામને આગળ ધપાવતા સર્વપ્રથમ હું વિનંતી કરું શ્રી ઉમેશભાઈ ખૂંટ અને ઘનશ્યામભાઈ પીપળિયાને કે તેઓ જાય અને આપણા આદરણીય પૂર્વ ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાનું સન્માન કરશે.
આ સંમેલન નવા વર્ષ આવનારું જે નવું વર્ષ આવ્યું છે એને લઈ અને લોકો આપણે સૌ હળી મળી અને સૌ યુવાનો ભેગા થાય અને સાથે ભોજન લે એ હેતુસર આ આયોજન કરવામાં.
શ્રી ઉમેશભાઈ ખૂંટ અને ઘનશ્યામ.